કામરેજના અંત્રોલી ગામની હદમાં ગેરકાયદે દબાણ દૂર કરાયા. અંત્રોલી થારોલી ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરાયા. બ્લોક નંબર 5ની તળાવની જગ્યાની આસપાસ બ્લોક નંબર 6ના માલિક દ્વારા કર્યું હતું દબાણ. અંત્રોલી ગામ પંચાયતના સરપંચ દ્વારા 2021માં દબાણ દૂર કરવા કામરેજ તાલુકા વિકાસ અધિકારી, મામલતદારને કરી હતી રજૂઆત. જોકે આજે તંત્ર દ્વારા દબાણ દૂર કરવા આદેશ કરતા સ્થાનિક પંચાયત દ્વારા દબાણ દૂર કરાયું. 10 દુકાન અને એક મકાનનું દબાણ હતું, જે 50% દબાણ દૂર કરાયા. પેટ્રોલ પંપ માલિક દ્વારા ડીએલઆર દ્વારા સ્વૈચ્છિક માપણી કરાવી દબાણ હશે તો જાતે દૂર કરવાની ખાતરી આપી. જગદીશ સાટિયા, NEWS 14 Kamrej.
મોજે ગામ અંત્રોલી થારોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો હું સરપંચ, મારું નામ જયેશભાઈ બાલુભાઈ સોલંકી. જે અત્યારે જે આપણે અત્યારે ઊભા છે એ બ્લોક નંબર 5ના તળાવના દબાણ હેઠળ ઊભા છે, જે 2021થી આલો આજે બ્લોક નંબર 6ના માલિક એ દબાણ કરેલ હતું અને મેં ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને અને મામલતદાર સાહેબને વારંવાર રજૂઆત કર્યા પછી આજે 7/1/2026ના રોજ અમને ઓર્ડર મળેલો, જેનું મેં ડિમોલેશનનું કામ ચાલુ છે હાલમાં. અને પેટ્રોલ પંપના માલિકે અમને એક એવી ખાતરી આપી છે કે લેખિતમાં જ ખાતરી આપી છે કે હું ડીએલઆરમાં માપણી કર્યા પછી અત્યારે 50% ડિમોલેશન થઈ ગયું છે અને 50% બાકી છે, તે ડીએલઆરમાં માપણી કર્યા પછી હું આ ડિમોલેશન બાકીનું કામ કરીશ. અને જાતે
શેનું ડિમોલેશન છે? શું બનાવેલું છે?
એ પેટ્રોલ પંપની આગળની જગ્યા જે ખરી એ બ્લોક નંબર 5 જે તળાવની જગ્યા બોલતે છે, એમાં દબાણ થયેલ છે.
શેનું દબાણ કરેલું છે?
આપણે દુકાનો 5, 10 દુકાનો છે અને એક મોટું મકાન છે રહેઠાણ.